જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હા, તો મારે મિત્રો આજે તમારે સાથે વાત એવી કરવી છે કે સ્પેશિયલી જે અત્યારે છેલ્લા 5-10 વર્ષથી જે અહીંયા આવ્યા છે બધા, વર્કર્સ વિઝા ઉપર આવ્યા છે કે અહીંયા એમ કોઈ બીજા કોઈ પણ ટૂંકમાં ગમે તે કામ કરવા આવ્યા હોય કે વિઝિટર વિઝા ઉપર આવ્યા હોય કે જે રીતે આવ્યા હોય, પણ જે બધા અહીંયા આવ્યા છે ને આપણા ભાંડરના બધા મિત્રો, એને મારે ખાસ આ સૂચના દેવી છે અને બી અવેર, એટલે અવેરનેસ સાથે ટૂંકમાં તમે આ ખાસ ધ્યાન રાખજો, કહેવાનો મતલબ એ છે. એટલે એના માટે મારે તમને આજ કહેવું છે અને વસ્તુ શું બની છે એના વિશે વાત કરવી છે કે આવી વસ્તુ તમારી સાથે ન થાય એ ધ્યાન રાખજો, કારણ કે આમાં આ પોસિબલ છે બધું અહીંયા આ દેશની અંદર, સ્પેશિયલી UK માં, એટલે વેસ્ટર્ન કન્ટ્રીમાં ગમે ત્યાં તમે હોય, પણ ખાસ આ વસ્તુ થઈ રહી છે અને માણસોને એના વિશે ખબર નથી અને આ લોકો એનો ગેરફાયદો પણ લે છે અને ગેરફાયદો ઉઠાવે છે અને એને લીધે ઘણા માણસોને પાછું જવું પડે છે આ દેશ છોડીને. એવા દાખલા છે. એટલા માટે મેં કીધું ચાલો આજે તમને છે ને એના વિશે મારે વાત કરવી. તો આ વ્લોગ છે ને ખાસ તમે છે ને જેટલો બને ને એટલો બધાને શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને એમ લાગે કે ના ના આમાં મજા આવે, મજા આવે તો સબસ્ક્રાઈબ કરજો, ઓકે? કે આ તો કહે એ સાચી વાત છે. કારણ કે ભાઈ આ જો કે અમે કોઈ તમને કે એવું તો નથી કે તમને કોઈ શિખામણ આપી શકીએ કોઈ, કારણ કે અમે કંઈ વડીલ છે એટલે શિખામણ તમને આપે. શિખામણ તો અત્યારે માણસ કોઈ લીએ તો લેવી હોય તો લીએ, ન લેવી હોય તો ન લીએ. પણ અમારી એટલી ફરજ બને છે, મારી ફરજ એ બને છે કે એક સોશિયલ મીડિયામાં હું એક્ટિવ છે તો આ તમને જાણ કરું, બરાબર છે? તો ખાસ આ બ્લોગ તમે જોજો છેલ્લે સુધી, તો તમને આમાં બધું ખબર પડશે કે વસ્તુ શું છે ને કઈ રીતે હોય છે આ બધું. હવે એમાં વસ્તુ શું બને છે કે એક ભાઈ 55 વર્ષનો, જેનું નામ છે નલ્લિકા રાણા સિંઘ, ઓકે? હવે એ કેમ્બ્રિજની અંદર રહેતો હતો અને ત્યાં છે ને એને કામ કરતો હતો અને જોરદાર હતું બધું, એવું નહોતું કે કંઈ કામ નહોતો કરતો, પણ બિચારો સિંગલ હતો, સિંગલ. એટલે હવે સિંગલ માણસ હોય તો જનરલી છે ને માણસને એમ થાય ને કે ના ના આપણે કંઈક લગ્ન તો કરવા હોય પણ ન થતા હોય, અમુક વખતે ન થયા હોય ને રહી ગયા હોય, રહી ગયા હોય ને માયાભાઈ નજીક અમુક વખતે રહી જાય તો રહી જાય. પછી પેલા ના પાડવામાં કહો ને હમણાં તો નથી કરવું ને આ તો આવી છે ને આ તો ફલાણી છે ને પોતાનું મોઢું જોયું ન હોય કે આ રિહામાં ને ઉના બધા કરે કે ભાઈ આ બરાબર નથી ને આ જરાક જાડી છે ને આ જરાક પાતળી છે ને આની જરાક આંખ્યું આમ છે ને એમાં રહી જાય. તે ઘણા એવા રીતે રહી જાય એમ. તો આ ભાઈ પણ રહી ગયો હતો એવી રીતે એમ. હવે બને એવું કે પછી ઉમળકો તો હોય છેલ્લે સુધી એમ. તો આ ભાઈએ છે ને ચાટ ચાલુ કરવાનો, ચાટ હોય ને ઓનલાઈન ચાટ આવે છે, તમને ખબર છે કે ઓનલાઈન ચાટ હોય છે, આપણે કરી શકીએ. એવા ચાટ એટલે ઘણા બધા અહીંયા તો બધા ઓનલાઈન ચાટિંગમાં કરતા હોય. હવે એમાં એને કોન્ટેક એક મળી ગયો, તે એને કર્યો ચાટ, બરાબર. હવે સામેની જે વ્યક્તિ હતી, સામેની વ્યક્તિ ગર્લ, જે ગર્લ હતી, રાઈટ, એ બિચારી કહે છે કે આઈ એમ અંડર એજ, કે અંડર એજ એમ વાત કરે છે કે આઈ એમ અંડર એજ. તો ઓલો ભાઈ કે ના ના કંઈ વાંધો નહીં, કે અંડર એજ ને એવું કંઈ નથી, કે ને કંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ ને. પછી ચાટ કરે છે, ચાટ કરે એટલે સારા એવા ચાટ કરે છે. એટલે લગભગ આ જાન્યુઆરીની વાત છે 2023ની, ઓકે, જાન્યુઆરી 2023ની વાત છે. હવે એ ચાટ કરતાં કરતાં લગભગ એની પછી તો બહુ કેટલા ઘણા બધા ચાટ કરી નાખ્યા, લગભગ 1200 ચાટ કરી નાખ્યા, 1200 ટેક્સ્ટ મેસેજ એમ, ટેક્સ્ટ મેસેજ ચાટ મતલબ કે ટેક્સ્ટ મેસેજ એમ, 1200 ટેક્સ્ટ મેસેજ. એ કે મારે મળવું છે ને આપણે મળીએ ને. એટલે પછી જ્યાં વેલેન્ટાઇન ડે તમને ખબર છે ને, Valentine Day 14th of February Valentine Day આવે. હવે આ 14th of February એની પેલી છોકરીએ કીધું હશે કે ભાઈ હવે છે ને આ તું 14th of February Valentine Day આવે ત્યારે ઓકે, તો હવે બીજું તો હું કે હું તો કહું છું કે ના ના I am under age, right, અને this is not possible એમ, કે આ વસ્તુ પોસિબલ નથી કે ને એવું હું કરવા નથી માગતી, રાઈટ. પણ છતાંય ઓલો ભાઈ મૂક્યું જ નહીં, કારણ કે એને ખબર નહીં કે આમ, કારણ કે ઓલા મજા આવે ને ચાટ કરવાની, એને એમ થાય ને સમથિંગ, આ એક એટ્રેક્શન છે, જનરલી માણસોને હોય છે એટ્રેક્શન, એમાં કંઈ એવું નથી કે ભાઈ એમાં કંઈ નકારવા જેવી કે વસ્તુ નથી, આ કુદરતી હોય છે. પણ કહેવાનો મતલબ કે સમજણ વગરનું તમે આવું બધું કંઈક કરો તો એનું ફળ કેવું હોય એમ. એટલે આ ભાઈએ પછી છે ને કે ના ના તો વેલેન્ટાઇન ડે, તો કે વેલેન્ટાઇન ડેના મળીએ એ કે, તો ઓકે. હવે કીધું કે આ ફલાણી જગ્યાએ કે આજે આ ત્યાં આવજે તું. આ ભાઈ તો ફ્લાવરને લઈને તૈયાર થઈને જોરદાર તૈયાર થયો ઠીકા ઠીકનો, રાઈટ, જાણે આમ હીરા જેવો, કે આજ તો ઓહો હો હો, એને તો એમ થઈ ગયું કે આજ લોટરી લાગી ગઈ. ભાઈ જાય છે ત્યાં, ત્યાં જાય તો ચારે બાજુ સરાઉન્ડેડ બધાય મેન અને લાઈવ ચાટ કરી દે છે ચાલુ, કે લાઈવ એટલે રીલ ટૂંકમાં ઉતારવાનું, રેકોર્ડિંગ કરવાનું, અને કહે છે ઓને કે તું આવી રીતે તું કઈ રીતે તું એને ચાટ કરતો હતો ને એ ખબર છે તને ગર્લ્સ કે કેવડી છે એ કે, તો કે નો, એ કે ગર્લ તો એ મોટી છે એ કે, તો કે મોટી ક્યાં, તો એને શું કીધું કે અંડર એજ છે એ કે 14 years under 14 years છે એ કે, રાઈટ. તો એને આરે તું ચાટ કરતો હતો ને એને આવી રીતે, તો કે ના મેં કંઈ એવું બધું નથી કર્યું. પછી ઓલા બધા ટેક્સ્ટ બતાવ્યા અને 1200 ટેક્સ્ટ મેસેજ કર્યા છે, 1200 text message, think about, right.
એટલે આને તો રંગે હાથે પકડી લીધો સીધે સીધો, એટલે ટ્રેપ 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 થઈ ગયો ટૂંકમાં કહેવાનો મતલબ. હવે આ ટ્રેપ થવાનું કારણ એની પાછળ પછી તો એની પછી બધું કીધું કે આ તો વિચાર કર કે આ તારી બેનારે કોઈ આવી રીતે કર્યું હોય તો તને કેવું લાગે, તારા છોકરી હારે કર્યું હોય તો કેવું લાગે, તમારા કોઈ family માં થયું હોય તો કેવું લાગે તમને? આ રીતે આખો એમ્બેરેસ એવો કર્યો, એમ્બેરેસ એવો કર્યો અને લાઈવ ચાટ કર્યું અને લાઈવ બતાવ્યું પાછું ફેસબુકમાં. વિચાર કરો તમે. હવે આ માણસને પછી તો પછી એને પોલીસ બોલાવીને પોલીસને એને લઈ ગયા અને પછી એને બોન્ડ ઉપર, જામીન ઉપર છોડ્યો કે પાછો કેસ જ્યારે આવે ત્યારે એમ કે ટૂંકમાં બોલાવે ત્યારે કોર્ટની અંદર હાજર થવાનું. આ રીતે એ માણસ છૂટો થયો, પછી કોર્ટમાં એ હાજર થયો નહીં અને એમ્બેરેસ તો થાય, કારણ કે પછી આ family ને ખબર પડે, બીજા બધાને ખબર પડે, કેવું થાય એમ. એટલે આ ભાઈ તો હાજર થયો નહીં, એટલે મીન વાઇલ ઓલા લોકોએ ચુકાદો એનો ગેરહાજરી વગરનો ચુકાદો દઈ દીધો કે એને 6 વર્ષને 6 મહિનાની કેદ. અને પછી તો વોન્ડે આ માણસને પછી ઓલા ગોતવા ગયા, ગોતવા ગયા તો આ માણસ તો હતો જ નહીં, કારણ કે આ માણસ ભાગી ગયો India, India ભાગી ગયો ભાઈ. નલિકા રાણા, હા, નલિકા રાણા સિંહ India ભાગી ગયો. અને વિચાર કરો, ટોટલી આખું રૂઇન કરી નાખી આખી લાઈફ એમ. હવે આવું વસ્તુ અહીંયા એ વસ્તુ શું થઈ છે, ખરેખર શું છે? અહીંયા છે ચાઇલ્ડ એક્ટિવિસ્ટ આખું ગ્રુપ છે કે જે કનેક્ટ વિથ પોલીસ સાથે પણ કનેક્ટ હોય છે. અને આ ચાઇલ્ડ એક્ટિવિસ્ટ ગ્રુપ છે ને આવી રીતે અમુક વખતે ચાટ કરે છે અને એની ચાટ લાઈન હોય છે, એટલે માણસો આમાં ટ્રેપ થઈ જાય છે. ટ્રેપ એટલા માટે કે આવો જેની પાસે આવી મેન્ટાલિટી હોય કે આવી રીતે, રાઈટ, એબ્યુઝ કરવાની ટૂંકમાં, અને આને પીડિયોફાઇલ કહેવાય ટૂંકમાં. પીડિયોફાઇલમાં પછી મૂકી દઈએ અને આ સેક્સ એબ્યુઝ કહેવાય એમ, સેક્સ્યુઅલી માણસ એબ્યુઝ કરે ટૂંકમાં, કહેવાનો મતલબ આવી રીતે એમ. અને આવા કેસીસ અહીંયા ઘણા બધા બને છે અને ઘણું બધું થાય છે અને ઘણા બધા એવા પ્રોફેશનલ માણસો પણ પકડાઈ ગયા છે આની અંદર, રાઈટ? એમપીથી માંડીને ડૉક્ટરોને બધા આવી ગયા ટૂંકમાં, ઘણા બધા, અને આવી રીતે ટ્રેપ થઈ જાય છે અને ટ્રેપ ઘણી વખતે આવું બને છે. તો આના માટે ઘણા આપણા માણસો પણ ત્યાંથી જે છોકરા આવ્યા છે એને બિચારાને ખબર ન હોય, એને તેમ થાય કે ઓહો હા, આપણે તો આવી ગયા, આપણે સ્વર્ગમાં આવી ગયા ને અહીંયા તો આ જોવો તો ખરી વાલી કે છોકરીઓને કેવી રૂપારીઓને આ ને તેને હોય છે, એને ટૂંકમાં થાય એમ. એમાં કંઈ આપણે એમ નથી કહેતા કે ના ના ન થાય ને તમને ન થવું જોઈએ ને ફલાણું, હવે તમારી એ જ છે ને તમને થતું હોય તો થાય એમ, એ વસ્તુ નથી. પણ કહેવાનો મતલબ કે બી કેરફુલ એમ, આવી કંઈ વસ્તુ તમે કરતા નહીં, નહીંતર આમાં જો સંડોવાઈ ગયા એટલે વાત થઈ પૂરી. અને તમને અહીંયા તો પહેલાં તો જે એરેસ્ટ કરશે, તમારે ફાઇન થશે અને તમને કદાચ જેલમાંય મોકલે અને નહીંતર સીધે સીધા તમને અહીંથી ડિપોર્ટ કરી દે અને તમારો criminal record all the time રહે, આખી લાઈફ ટાઈમ. અને તમને જો કદાચ તમને છે ને પાછા તમે જો એપ્લાય થાય પીઆર માટે કે હક માટે, તો તમને હક પણ નહીં મળે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અહીંયા આવ્યા જે બધાય, તમે કામ કરો, બધી રીતે ઓલું કરો, પણ આ ચાર્ટમાં આમાં ફસાતા નહીં, કારણ કે આવું બધું બહુ હાલે છે અહીંયા. અને ઘણા માણસો જ બિચારા સામાન્ય માણસને કંઈ ખબર વસ્તુ ન હોય ને કહો આમાં તો આપણે આમ ઓલામાં ને માણસ મીડિયામાં અત્યારે જાય છે ને મીડિયામાં ઉપર જ ઊભ્યો અત્યારે દિન રાત, ટેલિફોન મોબાઈલ લઈને ને આવું બધું પાછું આવે એડવર્ટાઇઝમેન્ટ જે પણ આવતી હોય આવી તો બધી એમ ઘણી બધી એમાં ઘણા બધા નથી ને યુટ્યુબમાં આપણે કરતા ત્યાં યુટ્યુબમાં અત્યારે ત્યાંના ઇન્ડિયામાં યુટ્યુબમાં પણ હવે અમુક માણસો એવા ચાલુ કર્યું છે એમ ત્યાં કે લાઈવ કરે, લાઈવ યુટ્યુબ ઉપર કરે અને આવી જ બધી વસ્તુ ટૂંકમાં બધી વસ્તુની વાતો કરતા હોય, ટેક્સ્ટ મેસેજ ઓલા વાતો કરતા હોય, તો એવી જ વાતો કરતા હોય બધી આના માટે જેમ. તો એમાં પણ ઘણા માણસો લાઈવમાં જોડાતા હોય ને આવું બધું થતું હોય છે. એટલે તમે બી કેરફુલ એમ. મારો બસ કહેવાનો મતલબ આ એક જ વસ્તુનો છે કે તમે આમાં ધ્યાન રાખજો, નહીંતર ફસાઈ જશો એટલે પૂરેપૂરી આખી તમારી લાઈફ બરબાદ થઈ જશે. અને તમે અહીંયા જે માટે આવ્યા છે એ આખું તમારું આખું આખું નિષ્ફળ જાહે, બધી વસ્તુ, પૈસા પણ જાહે અને બધું જાહે, કારકિર્દી જાહે અને પાછા એમ્બેરેસ થાય બીજા થ્રુ બધા બધા તમને ઓલું કરીએ તો જુદું એમ આખી દુનિયામાં. અને આવું ઘણા એક બે ત્રણ છોકરાવાળે થઈ પણ ગયું છે અને એ પછી અહીંથી, કારણ કે અહીંયા રહી ન શકે અને એ ભાગી ગયા છે અહીંથી પાછા. આ હકીકત છે એમ. એટલે બી કેરફુલ. એના માટે મેં આ ખાસ તમને આજે આ મારે વ્લોગ બનાવવાનું કારણ બીજું કોઈ વસ્તુ નહોતી કે તમને આ વસ્તુ મારે વાત કરવી હતી. તો બસ આવું છે પાંડડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત.